બોલિવૂડ અભિનેતા સૈફ અલી ખાન પર મોડી રાત્રે ચપ્પુથી હુમલો કરવામાં આવ્યો હતો જેને લઈને અભિનેતાને મુંબઈની લીલાવતી હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યા છે એક શખ્સ સવારે બે વાગે મુંબઈમાં અભિનેતા સૈફ અલી ખાનના ઘરમાં ઘૂસી ગયો હતો અને તેમના ઉપર તીક્ષ્ણ હથિયારથી હુમલો કર્યો હતો તો સૈફ અલી ખાનને છરીના છ ઘા માર્યા હોવાનું જાણવા મળ્યું છે અભિનેતા હાલમાં મુંબઈની લીલાવતી હોસ્પિટલમાં દાખલ છે અને ત્યાં તેમની સર્જરી ચાલી રહી છે ઝપાઝપીમાં અભિનેતાને માથા ગળા અને પીઠ ઉપર ગંભીર ઈજાઓ પહોંચી છે હાલમાં મુંબઈ પોલીસે જાણવાનો પ્રયાસ કરી રહી છે

સૈફ અલી ખાન ઉપર તેમના બાંદ્રા સ્થિત ઘરમાં એક જાણ્યા વ્યક્તિએ છરી વડે હુમલો કર્યો હતો અને સૈફને સવારે સાડા ત્રણ વાગે હોસ્પિટલ લાવવામાં આવ્યો હતો તો તેમને છરીના છ ઘા માર્યા હતા જેના કારણે સૈફના શરીર ઉપર બે ઊંડા ઘા પણ પડ્યા હતા જેમાંથી એક ઘા કરોડ રજ્જુની નજીક છે તો અભિનેતાનું ઓપરેશન ન્યુરો સર્જન કોસ્મેટિક સર્જન અને એનેસ્થેટિક ડોક્ટરના નેતૃત્વમાં ડોક્ટરોની ટીમ દ્વારા કરવામાં આવી રહ્યું છે